નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ ચાંદોદની બીએન હાઈસ્કૂલને ચાલુ વર્ષે ધોરણ દસ એસએસસી બોર્ડના કેન્દ્રની ફાળવણી કરાઈ હોય પરીક્ષા કેન્દ્ર ખાતે આવી પહોંચેલા વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરી, પુષ્પ સાથે જરૂરી શિક્ષણ સામગ્રી અર્પણ કરીને ઉષ્માભેર સ્વાગત કરી તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી. Gujarat શિક્ષણ બોર્ડ દ્વારા આજથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. Gujaratભરમાં ધોરણ દસ અને ધોરણ બારના મળીને ચૌદ લાખથી પણ વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. તેવામાં ચાંદોદ ખાતે શ્રી આદર્શ કેળવણી મંડળ સંચાલિત શ્રી બીએન હાઈસ્કૂલને શિક્ષણ વિભાગ દ્વારા ચાલુ વર્ષથી ધોરણ દસ એસએસસી બોર્ડનું કેન્દ્ર ફાળવવામાં આવ્યું છે. આનંદી, પુનિયાદ, અવાખલ, મોટા કરાડા, બરકાલ, વડજ, સેગવા ગામોની વિવિધ આઠ શાળાના ચારસો પાંત્રીસ વિદ્યાર્થીઓ ગુજરાતી વિષયની પરીક્ષા આપવા ચાંદોદ કેન્દ્ર ખાતે આવી પહોંચ્યા, જ્યાં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે કુમકુમ તિલક, પુષ્પગુચ્છ, ચોકલેટથી સ્વાગત કરી Gujarat પુસ્તકાલય મંડળ વતી મંડળના અધ્યક્ષ ઠાકોર પટેલ દ્વારા પરીક્ષાર્થીઓને પેન, પેન્સિલ, રબર, પાટિયું જેવી શિક્ષણ સામગ્રી અર્પણ કરી વિદ્યાર્થીઓને શાંતિમય અને નિર્ભયપણે નિશ્ચિત રહી પરીક્ષા આપવા અંગે શુભકામનાઓ પાઠવી હતી. એમને શુભકામના પાઠવવા શાળાના આચાર્ય સંજય પ્રજાપતિ, મંત્રી ધનંજય વકીલ, સરપંચ દીપ્તિ સોની, પંચાયત સભ્યો, અનિરુદ્ધાચાર્ય સંસ્કૃત મહાવિદ્યાલયના આચાર્ય સંજય ગુરુજી, બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ દિલીપ જોશી સહિત નગર અગ્રણી વિરેન્દ્ર વ્યાસ, સંજય જોશી, પ્રમોદ પટેલ પણ હાજર રહ્યા હતા.
આજરોજ Gujarat એસએસસી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે અને તેમાંય આજરોજ અમારા ચાણોદ ખાતે શ્રી બીએન હાઈસ્કૂલમાં પ્રથમવાર જ એસએસસી બોર્ડનું સેન્ટર મળેલું છે અને તેથી અમને ગામના લોકોને અને શાળાના સ્ટાફને પણ સૌને આનંદ થયો કે ભાઈ, એસએસસી બોર્ડ પ્રથમવાર જ આ ગામ ખાતે આવેલું છે અને એનો અનુભવ અમને આજે થઈ ગયો કે સર્વે બાળકો પણ અહીંયા ઉપસ્થિત થયા છે. એ બાળકોને પણ આ શુભકામના પાઠવી છે કે ભાઈ, સૌ સારા ગુણ મેળવી આગળ વધે, સારો માર્ક મેળવે, ગામનું ગૌરવ નિહાળે અને ગામનું ગૌરવ થાય એટલે એક એવું થાય કે ભાઈ, ચાણોદ ખાતે એસએસસી બોર્ડનું સેન્ટર આવ્યું અને વિદ્યાર્થીઓ સારા માર્કે ઉત્તીર્ણ થયા, એવી અમને સૌને શુભેચ્છા પાઠવી છે. હું આ જ શાળાનો વિદ્યાર્થી છું. અહીંયા જ ભણીને હું જ્યાં Gujarat પુસ્તકાલય મંડળના અધ્યક્ષ તરીકે બેઠો છું અને મને પણ એક પ્રેરણા થઈ કે આ બાળકોને આવું આપણે કંઈક શુભાશીષ પાઠવીએ, શુભેચ્છા પાઠવીએ કે બાળકો પણ સારી રીતે હરખથી પોતાનું સ્થાન મેળવે અને સારા ગુણ મેળવે એવી અમારી શુભકામનાથી આ કાર્ય કર્યું છે. બાળકો ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભાશીષ.